પોરબંદરમાં ખાણ ઉદ્યોગ ધમધમતો કરવા મજૂરોએ વન પર્યાવરણ મંત્રીને રજૂઆત કરી છે. પોરબંદરમાં ચારસોથી વધુ ખાણો કાર્યરત હતી, પરંતુ હાલમાં તે તમામ બંધ હાલતમાં છે. આ બંધ પડેલી ખાણોને ફરીથી શરૂ કરવામાં આવે તો સ્થાનિક લોકોને પુનઃ રોજગારી મળી શકે છે તેવી અપેક્ષા સાથે મજૂરોએ પોતાની માંગણીઓ રજૂ કરી છે. આ સંદર્ભે porbandar સર્કિટ હાઉસ ખાતે કેબિનેટ મંત્રી arjunmodhwadiaને ચારસો પચાસથી વધુ કામદારો વતી રોજગારીની તકો ઊભી કરવા માટે પ્રયાસો હાથ ધરવા વિનંતી કરવામાં આવી છે.
આજે અમે આદિત્યાણાથી porbandar એપીએમસીના ચેરમેન લક્ષ્મણભાઈ ભીમાભાઈ ઓડેદરા તેમજ અમારા યુવા આગેવાન ભરતભાઈ કારાવદરા તેમજ ગામના પાંચસોથી વધુ ખાણ મજદૂરો સાથે અમે માનનીય કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ તેમજ બાબભાઈ બોખીરિયા સાહેબને અમારા આદિત્યાણાના પથ્થર ઉદ્યોગ, જેમ કે પોરબંદરનો રાણો, ભાણો અને પાણો ત્રણ પ્રખ્યાત છે, એમાંનો પાણો આદિત્યાણા વિસ્તારમાંથી નીકળે છે અને આદિત્યાણા ખાતે ઓગણીસો ઇઠ્ઠોતેરમાં ચારસો ને અડતાલીસ પરવાનાઓ આપેલ અને તેમાં અમારો આદિત્યાણાના મજદૂર લોકોનો જીવન નિર્વાહ અને ગુજરાન આ ગૃહ ઉદ્યોગને લીધે ચાલે છે. અને અમારો પથ્થર ઉદ્યોગ પર્યાવરણને કે ઇકોઝોનને કોઈને નડતરરૂપ નથી, ધ્વનિ પ્રદૂષણ નથી કે અન્ય કોઈ જાતનું પ્રદૂષણ ફેલાતું નથી. એટલે માનનીય અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ તેમજ બાપભાઈ બોખરિયા સાહેબને રજૂઆત કરી અમારા આદિત્યાણા વિસ્તારના મજદૂરનો જીવન નિર્વાહ ચાલુ રહે અને કાયદાકીય હેરાનગતિ ન થાય એ માટે રજૂઆત કરવા આવેલા હતા.